આજરોજ જિલ્લા પંચાયતના રેતી કંકર તથા સ્ટેમ્પ ડ્યુટીના ગ્રાન્ટમાંથી આવેલ નવું પંચાયત ઘર, કે જે આ પંચાયત ઘર થોડું ઘણું વિવાદમાં જ રહ્યું છે પહેલેથી, કે પહેલું 2023માં આવ્યું ત્યારે 14 લાખ રૂપિયામાં આવ્યું. ત્યાર પછી 6 મહિના પછી કોઈ કોન્ટ્રાક્ટર આવ્યો નહીં. ત્યાર પછી ફરી પંચાયત ઘર આવ્યું તો 17 લાખ રૂપિયાનું આવ્યું. 17 લાખનું આવ્યા પછી 17 લાખમાં કોઈ કોન્ટ્રાક્ટરને પોસાય નહીં કે ભાઈ આ પંચાયત બની શકશે, તો એ પણ આવેલું પંચાયત ઘર કેન્સલ થયું. અને છેલ્લા સ્ટેમ્પ ડ્યુટી અને રેતી કંકર 2024-25ની ગ્રાન્ટમાંથી આ પંચાયત ઘર જે સરસવણી ગામે આવ્યું નવું, તો એ આવ્યું 23 લાખ રૂપિયાનું. આ પંચાયત ઘર આવ્યા પછી હું અને જે મારા વતી ગામમાં અલ્કેશભાઈ કરીને બધું કામકાજ મારું સંભાળે છે, અમે વારંવાર કોન્ટ્રાક્ટરને 3-4 વાર કહ્યું કે ભાઈ આપણે ખાતમુહૂર્ત કરવાનું છે, કાર્ય કરવાનું છે, કાર્ય કરવાનું છે, કાર્ય કરવાનું છે, છતાંય કોઈ આન્સર આવ્યો નહીં. એના બાદ પાદરાના ધારાસભ્ય કે જેમને બહુ શોખ છે બધી જગ્યાએ ખાતમુહૂર્ત કરવાનો, કે જેમની ગ્રાન્ટ જ નથી આ, કે જેમને લેવા દેવા નથી આ ગ્રાન્ટમાં, એ ભાજપના ધારાસભ્ય છે. પણ આ કોંતાબેન, કદાચ તમે મત આપ્યો હશે ગઈ વખતે જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ગણપતપુરા સીટમાં, એ કોંતાબેનની ગ્રાન્ટમાંથી આવેલું છે. એટલે એ લોકો મને, એટલે મારી વાઈફને કે મારા નંબર પર મને ઇન્વિટેશન નથી આપ્યું, તેમજ તલાટીને પણ ઇન્વિટેશન નથી આપ્યું. અને આ વસ્તુ અમે જે દિવસે ઓપનિંગ હતું તે દિવસે લાઈવ ડિબેટમાં જાહેર કર્યું હતું. તેમજ કોઈ પણ સરકારી અધિકારીએ અમને ઇન્વિટેશન આપેલ નહીં. એના કારણે આ પંચાયતનું ખાતમુહૂર્ત, એમ 3 વાર પંચાયત ચેન્જ થઈને આવી છે, તો આજે બીજી વાર આ પંચાયતનું આપણે ખાતમુહૂર્ત કર્યું છે. અને આજે ખાતમુહૂર્તમાં ખાલી શોર્ટ ટાઈમમાં જ આપણે કર્યું છે, વરસાદના કારણે થોડોક જગ્યાનો અભાવ છે, પરંતુ સરસવણી ગ્રામની જનતા ખાલી એક મેસેજ છોડવાથી જે 400થી 500 જણ ભેગા થઈ ગયા છે, આ બધાનો હું આભાર માનું છું. તેમજ મારો નંબર તો બધાને આપેલો જ છે. કોઈ પણ કોઈને બી કામ હોય છે, ગામની જનતા મને તરત ફોન કરે છે, તરત એનો હું રિપ્લાય આપું છું અને તરત એ કામ પતી પણ જાય છે. કે કોઈએ મને ફોન કર્યો કે આ જગ્યાએ લાઇટ ચાલુ નથી, તો ભાઈ એ જગ્યાએ લાઇટ મહારાજને કહી દઉં, મહારાજ બી એટલા જોરદાર છે હેલ્પર તરીકે કે તરત આવી જાય છે. ખાલી એક પ્રોબ્લેમ છે તલાટીનો, પ્રોબ્લેમ થોડો અઘરો છે, કારણ કે તલાટી નવા છે, કાગળ જોયા વગર કોઈનું કામ કરતા નથી, લોકોની બહુ બૂમ છે. અને અત્યારે તલાટીની બદલી થઈ શકે એમ છે નહીં, કારણ કે આપણા ગામનો જે ભ્રષ્ટાચાર જૂની પંચાયતે કરેલો છે એ ભ્રષ્ટાચાર લગભગ 32 લાખ રૂપિયાનો છે. આમાંથી કોઈ પાસે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી કદાચ જોયું હશે કે 32 લાખનો ભ્રષ્ટાચાર છે. અને મેં તે દિવસે ભ્રષ્ટાચારના બધા આંકડા બતાવ્યા છે. કોઈ પણ કામ કર્યા વગર પૈસા લઈ લીધા છે. પાદરાના એક મિત્ર છે એમએલએના અંગત, કે જે એ મુદ્દો તો કોઈ દાડ બોલ્યા જ નહીં કે મારો મિત્ર 4.5 લાખ રૂપિયા સરસવણી ગ્રામ પંચાયતથી લઈ ગયો હતો એ ખોટા છે. એટલે અમે મારા મિત્ર ભાવિનભાઈ એને કહ્યું કે તું લઈ ગયો છે પૈસા અને તું સાચો છે તો તું તારા બિલ રજૂ કર સોશિયલ મીડિયા પર. તો ત્યારથી સોશિયલ મીડિયામાં કંઈ પણ રજૂ કરવાનું એને બંધ કરી દીધું છે. એટલે એ ફરિયાદ દાખલ થવાની તૈયારી છે. એના કારણે જે અત્યારે આપણો તલાટી છે એ કંઈ પણ કામ કરે છે, કાગળ એકદમ ઓકે હોય છે તો જ કરે છે. એટલે હું એને ભલામણ બી કરતો નથી, કારણ કે મારું કામ હોય તો હું તરત બતાવી દઉં છું કોઈને લેટર પેડ પર જે કંઈ લખવું હોય. અમુક લેટર પેડ તો એમને એમ આપી દઉં છું, કોરાક તમારી સાથે જે લખવું હોય લખી લો, બરાબર છે. એટલે તલાટીની એક કમ્પ્લેન છે, પણ એ કમ્પ્લેન હવે શોર્ટ ટાઈમમાં ફરિયાદ થયા પછી સોર્ટ આઉટ થઈ જશે, કારણ કે નવો વ્યક્તિ છે એટલે બીવે છે બિચારો કે ભાઈ હું બી ફસાઈ જાઉં આવા કામમાં. એટલે મેઇન તો મારું કહેવાનો મતલબ કે આ ઓપનિંગમાં તમે બધા આવ્યા અને સાથ સહકાર આપ્યો. તેમજ મારા જે સરપંચ તરીકે ખાસ બધા મિત્રો છે, તો હું ખાલી ઓળખાણ કરાવી દઈશ કે કઈ કઈ ગામના સરપંચ છે કે ખાલી નોર્મલ આ ઇન્વિટેશન આપ્યું અને એ લોકો હાજર રહ્યા છે, નહીં કે એમએલએ સાહેબ પીપરીમાંથી 7 જણને લઈને આવ્યા હતા ભાડે, બીજા ગામમાંથી ગોરિયાદમાંથી 4-5 જણ આવ્યા હતા. તારા ગોરિયાદનું જો ને ભાઈ, અહીં તું હું કા દૂધ મારસ મારું, બરાબર છે. બીજું કે આજે જે ભાજપની ગ્રાન્ટમાંથી આવ્યા છે એટલે મોદી સાહેબનો ફોટો યુઝ કર્યો, પાટીલ સાહેબનો ફોટો યુઝ કર્યો, મુખ્યમંત્રી સાહેબનો ફોટો યુઝ કર્યો, તો જૂના માજી સરપંચ જે વહીવટ કરતા હતા એમને પોસ્ટ બધે ચડાવી કે આ ભાજપના નથી એટલે આ બધું ધ્યાનમાં લેવું નહીં. એટલે તું તો તારી એક છોકરી નહીં ગઈ છે તો ભાજપના નહીં કે વાત કાઢું કરો, બરાબર છે. અમે ભાઈ ભાજપના જ છે. અમને બાઇટમાં હું બતાવી દઈશ કે સપ્ટેમ્બર 2024 180 સદસ્યતા અભિયાનમાં મેં સભ્ય બનાવેલા છે અને મારું મેમ્બરશીપ આઈડી કાર્ડ છે કે આખો દિવસ ભાજપ ભાજપ કરીને ભાજપવાળા ના થઈ જવાય. તમને તો હોદ્દા આપ્યા છે એટલે તમારી ફરજ છે કે બધી જગ્યાએ જવાનું છે. આજે સરપંચ છે, સરપંચનો હોદ્દો આપ્યો તો ફરજ છે કોઈ કાર્યક્રમમાં હાજર રહેવાનું, બરાબર છે. અને તમે કઈથી નક્કી કરી શકશો કે તમે ભાજપ છે કોંગ્રેસના છે? એટલે આ વસ્તુ બધાને જણાવી હતી, એના કારણે આપણે ઓપનિંગ રાખ્યું હતું. વધુમાં જણાવીશ તો મારા મિત્ર છે ધર્મેન્દ્રભાઈ, એ મદાપુરના સરપંચ છે, આ બેઠા છે, એ ઉભા થાવ ખબર પડે બધા ઓળખે. આ સાધીના સરપંચ છે, બાજુમાં બેઠા છે અંબાડાના સરપંચ છે, ઉભા થાવ નીતિનભાઈ.
બાજુમાં બેઠા છે એ પીપરીના નવા હાલ ચૂંટાયા છે એમને. એની બાજુમાં બેઠા છે એ દીપક, આપણે દીપકભાઈ બાજુમાં બેઠા, નામ વધારે મારા જોડે આખો દિવસ હોય તો યાદ આવી જાય છે. સમીરભાઈ છે, એ દરાપુરાના સરપંચ છે. બાજુમાં બેઠા છે દીપકભાઈ, એ બાર એસોસિએશનના પ્રમુખ છે છેલ્લા 7 વર્ષથી. એ કોર્ટના સરપંચ છે, પાદરા કોર્ટના સરપંચ છે, બરાબર? Okay, done. પછી આ સેજાકુવાના સરપંચ છે. બાજુમાં બેઠા છે એ આપણા તાલુકા પંચાયત જે 5 ગામની ચૂંટણી થઈ હતી એના જીતેલા સરપંચ છે, અરે સભ્ય છે, બરાબર છે. બાપુ એ પીપરીના છે, એ ત્યાંથી આવ્યા છે. આવું કોઈ રહી નહીં ગયું ને? નહીં. તો આટલા બધા મારા આમંત્રણને જે માન આપીને એ લોકો હાજર રહ્યા છે એ બધાનો હું ખૂબ ખૂબ આભાર કરું છું.